એક દાડો એક ચીડી એક્ટિવા લઈને જાતી હતી, બરાબર?
હા,
ચીડી એક્ટિવા લઈ.
ચીડી ચીડી એક્ટિવા લઈને જાતી હતી. એ ચીડી એક્ટિવા લઈને જાતી હતી, રોડ પર જાતે જાતે એક હાથી હતો, બરાબર? એ હાથીની રિક્ષામાં પંચર પડ્યું હતું.
હાથીની રિક્ષામાં?
વાપરજો.
હા હા,
પછી એ હાથીએ હાથ હાલ્યો કે ચીડીબેન ચીડીબેન, તમારી કુટી ઊભી રાખો, બરાબર? પછી એ કુટી ઊભી રાખી કે મને મારે રિક્ષામાં પંચર પડ્યું છે અને તમે મને લેતા તો થોડાક હાજર રાખ, બરાબર? પછી એ ચીડીએ એની કુટીમાં હાથી બેહાડી દીધો, બરાબર? અને આગળ આગળ હેડે જાતે ને પછી ચીડીએ શું કીધું, બરાબર? ચીડીએ એમ કીધું કે તમે થોડાક ન્યાથા થઈને બેસજો કે મારા પપ્પા ભારી જાય ને તો બોલતી કે હાથીને તો.
વાહ કલાકાર વાહ.
વાહ વાહ, મોજ આવી ગઈ હો.
બરાબર. પછી બીજો એવો ને એવો ચીડીની વાત છે.
બોલો બોલો.
એક ચીડી હતી, બરાબર? એ ચીડીઓ ખાસી બધી બે ત્રણ ચીડીઓ હતી અને રિક્ષામાં બેસીને જતી. પછી એક એમાંથી એક ચીડી એવી હતી તે એનો પગ રિક્ષાની બહાર હતો, બરાબર? રિક્ષાની બહાર હતો ને તે પછી રિક્ષા ચલાવતું હતું ને છે, બરાબર? એને કીધું કે ભાઈ ચીડીબેન, તમારો પગ જરાક અંદર રાખો, બરાબર, વાંચી જાય. પછી એ ચીડીએ શું જવાબ આપ્યો? પછી એ ચીડીએ એવો જવાબ આપ્યો કે ભાઈ તું તાર જવા દે, મારે આગળ હાથીને પાટું મારવાનું.
વાહ ભાઈ વાહ.
બરાબર છે.
હે ખેગારજી, આ ચેલ્લી ચીડી છે હાથીને પાટું મારી?
હા, શી ખબર પછી શું થયું?
હે, જોયા જેવું છે.
હાવ બંધ થઈ ગયો હતો તાણી.